સુરતથી સમાચાર, ખુલ્લી ટાંકીમાં પડી જતા એક બાળકનું મોત થયું છે. ઉગમતા એસએમસી આવાસમાં ટાંકીમાં બાળક પડી જાય છે, જેના કારણે બાળકનું મોત નીપજે છે. ઢાંકણ વિનાની પાણીની ખુલ્લી ટાંકીમાં બાળક રમતા રમતા પડી ગયું હતું. સ્થાનિકે પાણીની ટાંકીમાં જોતા બાળક ડૂબેલું દેખાયું. શિવગંગાનગર આવાસમાં આવેલી 9 બિલ્ડિંગમાં પાણીની ટાંકીના ઢાંકણ જ નથી. બાળકના મૃતદેહને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. આ સમગ્ર મામલે રાંદેર પોલીસે તપાસ હાથ ધરી છે. તો સ્થાનિકની નજર ટાંકીમાં પડતા તેને ટાંકીમાં બાળક ડૂબેલું દેખાયું હતું અને ત્યારબાદ લોકોને જાણ કરતા પરિવારજનો પણ અહીંયા આવી પહોંચ્યા હતા. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કીર્તેશ પટેલ. કીર્તેશ, કોઈ ટાંકીમાં ઢાંકણ જ નથી, જેના કારણે આ પ્રકારની ઘટના સામે આવી છે. શું છે આ સમગ્ર ઘટના અને હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે? આ
ચોક્કસપણે સુરતના ઉગત રોડ પર આવેલા એસએમસી જે આવાસ છે, આવાસની એક શિવગંગાનગરની બિલ્ડિંગ છે, તેના નવમા માળે આવેલી પાણીની ટાંકી પર ઢાંકણ નથી. તેને લઈને એક બાળક રમતા રમતા અચાનક આ ટાંકીમાં પડી ગયું હતું, જેને લઈને આ બાળકનું મોત થયું છે. જોકે ઘટનાની જાણ થતાં જ પરિવાર પર તો આફ તૂટી પડ્યું છે, પણ સમગ્ર વિસ્તારના લોકો એકત્ર થઈ ગયા હતા, કારણ કે જે રીતે પાણીની ટાંકીનું ઢાંકણ ખુલ્લું છે, આજે એક બાળક પડ્યો, આવી કોઈ ઘટના ભવિષ્યમાં ના બને તેને લઈને સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો. જોકે ઘટનાની જાણ થતા રાંદેર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આ મામલે પોલીસ દ્વારા ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે કે બાળક ખરેખર પડી ગયું છે અથવા તો બાળકને ફેંકી દેવામાં આવ્યું છે, તેને લઈને પણ ઘણી ચર્ચાઓ હાલ ચાલી રહી છે.
જી બિલકુલ કીર્તેશ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો સ્થાનિકે જ્યારે ટાંકીમાં બાળકને જોયું ત્યારે તેમણે પરિવારના લોકોને જાણ કરી હતી અને ત્યારબાદ સમગ્ર લોકો હાલ હોબાળો મચાવી રહ્યા છે, કારણ કે આ વિસ્તારમાં અનેક ટાંકીઓ એવી છે કે જેના ઢાંકણ જ નથી, જેના કારણે આગામી સમયમાં પણ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે. જોકે હાલ તો એ મામલે તપાસ ચાલી રહી છે કે આ બાળક અકસ્માતે આ ટાંકીમાં પડી ગયું હતું કે તેને કોઈકના દ્વારા ફેંકવામાં આવ્યું હતું. અને હવે વાત કરીએ પીડાના પ્રતીકની. આંદોલન થયું, તોફાનો થયા, રેલી નીકળી, અનામત માટે આખો સમાજ એક થયો. માંગ ઉગ્ર બનતી રહી અને નવા ચહેરા સામે આવ્યા. સમય બદલાતો ગયો અને સમયની સાથે પરિણામો પણ. આંદોલનને વેગ આપનાર નેતા બની ગયા અને સમાજ ત્યાંનો ત્યાં જ રહી ગયો. વર્ષ 2015ની 25મી ઓગસ્ટ બાદ શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલનનો જ એક ચહેરો હતો પ્રતીક પટેલ. મહેસાણામાં રહેતા પ્રતીક બાબુભાઈ પટેલના 7 વર્ષ પહેલા લગ્ન થયા હતા.
તેઓ પિતાનો ટ્રાવેલનો ધંધો સંભાળતા હતા. ઘરની 2.5 વીઘા જમીન ભાગ્યાને આપી હતી અને બધું જ સમૂહસૂત્રું ચાલી રહ્યું હતું. એક દીકરી, પત્ની અને માતા પિતા સાથે તેઓ સુખેથી જીવન જીવતા હતા. ભણ્યા પછી નોકરી ન મળતા તેમનામાં આક્રોશ હતો. એવા સમયે 2015માં પાટીદાર અનામત આંદોલન થયું. મહેસાણા એ વખતે આંદોલનનું મુખ્ય સેન્ટર હતું. પ્રતિક પટેલ મહેસાણામાં આંદોલનનું નેતૃત્વ કરતા હતા. એમના મિત્રો પણ આંદોલનમાં જોડાયેલા હતા. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર ધમાલ થઈ અને આંદોલનને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. પાટીદાર નેતા હાર્દિક પટેલની ધરપકડ થઈ. હાર્દિકની ધરપકડ થતા આંદોલનકારી પ્રતિક પટેલ અને તેમના મિત્રોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને પોલીસ ગોળીબારમાં પ્રતિકના મિત્રનું મોત થયું અને પ્રતિક પટેલને પણ માથાના ભાગે ગોળી વાગી અને બસ અહીંથી કરમની કઠણાઈ શરૂ થઈ. પ્રતિકને લકવો થયો અને તેમની જિંદગી દુષ્કર બની ગઈ. પ્રતિક બરોબર ચાલી નથી શકતા અને બોલી પણ નથી શકતા. પિતા બાબુભાઈને હતું કે તેમનો દીકરો આંદોલનમાં જોડાયો છે અને સમાજ માટે કામ કરે છે અને તેમને એ વાતનો આનંદ પણ હતો, પરંતુ હવે આ ઘરડી આંખમાં આક્રોશ છવાયો છે. તો હાલ આપને જે તસવીરો બતાવી રહ્યા છે 2015ના આંદોલન સમયની એ તસવીરો છે. તે વખતે પ્રતિક પટેલ આંદોલનનો ચહેરો હતા. મહેસાણા આંદોલનનું મુખ્ય સેન્ટર હતું અને પ્રતિક પટેલ આંદોલનનો ચહેરો હતા. સમય બદલાયો તેમ તેમ ચહેરા પણ બદલાતા ગયા. હાર્દિક નેતા બની ગયો. હાર્દિક પટેલે કોંગ્રેસનો હાથ પકડ્યો અને કોંગ્રેસમાં જોડાઈ ગયા, નેતા બની ગયા હાર્દિક પટેલ. પરંતુ પ્રતિક પટેલ આ સમગ્ર ઘટનાક્રમમાં ક્યાંક ભૂલાઈ ગયા. પીડા વચ્ચે તેઓ હાલ લાચારી ભર્યું જીવન જીવી રહ્યા છે. પરિવાર માટે ગુજરાન ચલાવવું ખૂબ જ દુષ્કર બની ગયું છે. ગોળી વાગતા પ્રતિકનું આખું શરીર પેરાલાઇઝડ થઈ ગયું છે. તેઓ હવે કોઈ જ કામ કરવા માટે કેપેબલ નથી રહ્યા, જેના કારણે ગુજરાન ચલાવવું કેવી રીતે ચલાવવું તે એક મોટો પ્રશ્ન છે. સાથે જ સારવારનો ખર્ચો હજુ પણ ત્યાં ને ત્યાં જ ઊભો છે. ત્યારે પિતાની આંખોમાં આક્રોશ છે. ઘડપણમાં જ્યારે પ્રતિક તેમના પિતાની લાઠી બનવાના હતા, પરંતુ કરમની કઠણાઈને કારણે હવે પિતા પ્રતિકની લાઠી બની રહ્યા છે. ત્યારે તેમના મનમાં એક આક્રોશ પણ છે કે આ સમગ્ર આંદોલન અને સમાજને અનામત અપાવવાના આંદોલનમાં ક્યાંક ને ક્યાંક પ્રતિક ભૂલાઈ ગયો છે અને હાલ તેમની પડખે કોઈ જ નથી.
હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાય એ સમાજના માટે બહુ મોટા મોટી ગદ્દારી કરી છે. એને જો આવું જ કરવું હતું તો એને પછી તો સીધે સીધો ડાયરેક્ટ એને કોંગ્રેસમાં જવું હતું ને. પાટીદારને શા માટે એને વચ્ચે બલીનો બોકડો બનાવીને કોંગ્રેસમાં ગયો?
શું કહેશો કાકા, તમારા જે દીકરા સાથે પ્રતીક્ષા છે, શું બનાવ બન્યો હતો આખો?
એને જીએમડીસી ગ્રાઉન્ડમાં એ ખોટી હદ પકડીને બેઠો ને પછી એને તોફાન કરાવરાયું. તોફાન કરાવ્યું એમાંથી બધી આ યુવા જુવાન જો છોકરાએ બધું તોફાન કરીને ફાયરિંગમાં એને ગોળી વાગી.